નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જ્યાં મિત્રો, આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં ચોમાસા માટે રાહ જોવી પડશે, 1 મહીના સુધી નહીં પડે વરસાદ. તો જ્યાં મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે એવી આગાહી કરવામાં આવી હતી કે આ વર્ષે ચોમાસું વહેલું આવી જશે. આગાહી મુજબ કેરળ અને મહારાષ્ટ્ર સુધી તો ચોમાસું પહોંચી ગયું, પરંતુ ત્યાંથી આગળ વધ્યું નથી. તેથી હાલ ગુજરાતમાં વહેલા ચોમાસાના કોઈ એંધાણ લગાઈ રહ્યા નથી. હવામાન વિભાગના એક્સપર્ટ્સે કહ્યું કે ચોમાસાની સિસ્ટમ મુંબઈ સુધી આવીને અટકી ગઈ છે, જેથી ગુજરાતમાં ચોમાસું તેના નિયત સમયે આવશે. તો જ્યાં મિત્રો, આપણે જણાવી દઈએ કે વરસાદ આપતી સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી મહારાષ્ટ્ર સુધી સ્પીડમાં પહોંચી ગઈ, પરંતુ અહીં પહોંચતા પછી સિસ્ટમ ઠંડી પડી અને ગુજરાત સુધી પહોંચી શકી નહીં. આવામાં ગુજરાતે હજુ સારા વરસાદ માટે રાહ જોવી પડશે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.